કોણ?
હલો, હા મહેશ દાદા,
કોણ?
અ, તમે ખજૂરભાઈ હારે હો છો ઈ જ ને?
કોણ બોલો છો?
હું રાજકોટથી ભક્તિ બોલું છું.
શું કામ હતું? કોનું કામ હતું?
એટલે મને છેલ્લા સાત મહિનાથી આ પેરેલિસિસ છે, બરોબર? મારે બીજી કાંઈ એમ નથી જોતી, ખાલી દવા કરાવી છે કે આખી જિંદગી મારી આમનામ ન નીકળે એટલે.
ક્યાંથી બોલો છો?
રાજકોટથી.
હાલો હું તમને વાત કરાવડાવું. નંબર ક્યાંથી આવ્યા તમારી પાસે?
નંબર તો વાયા વાયા મળ્યા છે. વિડીયો હતો અમારો રંગ છે રાજકોટમાં, એવું હોય ને તો તમે જોઈ લેજો. ઘણી ટ્રાય કરી હતી, સાત મહિનાથી અમે હેરાન થાય છીએ. અત્યારે લાઇટ બિલ ચડી ગયું છે દસ હજાર રૂપિયા, પ્લસ ત્રણ હપ્તા મકાનના ચડી ગયા છે અને મારે કમાવા વાળું કોઈ નથી, હું એકલી જ છું.
હું હાલો ને તો તમને વાત કરાવડાવું. અત્યારે તો બહાર ગયા છે ને, એમનો ઓફિસનો નંબર છે ને સેવા માટે બીજો નંબર છે, એમાં કોલ કરીને જોજો તમે એકવાર.
ઓકે, બને તો ટ્રાય કરજો પ્લીઝ, બહુ હેરાન થાય છે.
હા હા હા.
હા.
ઓથોરિટી વાળો મારવાનું કીધું.
હલો.
હલો,
હા, એ આની પહેલાંય મેં તમને ફોન કર્યો હતો ભાઈ.
કોણ બોલો?
રાજકોટથી ભક્તિ માત્રાવાળી. અમે કીધું હતું ને પેરાલિસિસ છે, અત્યારે તો મારું ઘરે વયું ગયું.
રોંગ નંબર છે આ.
શું રોંગ નંબર છે? તમે કીધું તું. હા હા.
મને હું પહેલેથી તમને ડિટેલમાં કહું, હું જ્યારે નાની નાઇન્થ સ્ટાન્ડર્ડમાં હતી ને ત્યારથી હું જોબ કરું છું. મારા મમ્મી પપ્પા નથી.
હા.
અને હમણાં આ છેલ્લા આઠ નવ મહિના થયા મને બ્રેન સ્ટ્રોક છે, એટલે પેરાલિસિસ હોય ને એનો મિની એટેક. અત્યારે જો હું તમારી સાથે વાત કરું છું ને એ ન કરી શકતી ત્રણ મહિના પહેલા.
એવું?
બોલાય નહીં, હલાય નહીં, ખવાય પીવાય નહીં, આમ હાવ આમ કોમામાં હેલા ગયા હોય ને એવું જ.
હમ.
પછી રંગ છે રાજકોટ વાળા આવ્યા હતા અમારા ઘરે વિડીયો ઉતાર કે તમને કઈ હેલ્પ મળે.
હા હા.
પછી અમે એને કીધું કે તમે આ ખજૂરભાઈ નો કોન્ટેક્ટ કરો ને, જો આટલી બધાની હેલ્પ કરતા હોય તો મકાનની, તો અમારે મકાનની કઈ અત્યારે નથી જરૂર એમ.
હા.
હા, મેં કીધું દવા ને અત્યારે દવા કારણ કે મારી ઇન્કમ બંધ થઈ ગઈ એટલે કઈ છે નહીં આવક ક્યાંયથી, એટલે દવા માટે કીધું તું એને.
હા.
હા, તો એ લોકોએ વાત કરી હતી મીડિયા વાળાએ અમારા સામે, પણ ના પાડી એને. પછી એ નંબર આપ્યો મને. પછી મેં વાત કરી તો કે હા હા કરી, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું છે.
હા,
હા, અને પછી એને નંબર, હા, રોંગ નંબર કીધો.
રોંગ નંબર કહી દીધો.
અવાજ ઈ, નંબર ઈ સેમ વસ્તુ ઈ જ કે નો કરે એમ.
હમ.
આપણે કઈ વાદ વિવાદમાં કેમ હેલ્પ નો કરી એ વસ્તુ નથી ઉતરતા આપણે, પણ આપણને જે મનમાં હોય કે ના સો ટકા મદદ કરશે, એ વ્યક્તિ આપણને ના પાડે તો આપણે કેટલું ઓલું થાય.
હા, સો ટકા. અને તમારી પરિસ્થિતિ જોઈને તો એક દીકરી જો તમારા મા બાપ નથી, બરાબર? તો મા બાપ વગરની દીકરીની તો હેલ્પ ઈ કરે જ છે ને.
હા, કરવી જ જોઈએ, પણ ખબર નહીં હવે શું કામ ના પાડી, શું કામ એવું.
દુનિયા સામે તો એવું કે છે ને કે હું કરું છું મા બાપ વગરની દીકરીની હેલ્પ, તો તમારી કેમ ના કરી?
હા, અને છેલ્લા હું ખોટું કઈ નથી, અમે એમ કીધું તમે જોઈ જાઓ. પછી મેં મેસેજ પણ કર્યો, મેં કહ્યું તમને જે ચાર્જ થશે ને હું કમેન્ટ રિટર્ન કરી દઈશ તમને, એ મેસેજ સ્ક્રીનશોટ મોકલી. પણ વાત એ છે કે કઈ આન્સર જ નહીં પછી એમ.
હા,
અને પછી આ ફોન નથી ઉપાડતા.
આપું એક બીજો નંબર આપું તમને?
બીજા કેનું અત્યારે કેમ કે થોડુંક સારું છે, પણ જે પ્રોપર નથી, હું લખી નથી શકતી, કામ નથી કરી શકતી કે કઈ હાલી ચાલી એટલું બધું નથી કરતી.
હા, પણ બીજું બધું તો ઠીક, પણ તમારે કોઈ આશરો તો નથી ને મા બાપનો?
કોઈ જાતનો નહીં, સમાજમાં નહીં. આમ કે લુહાણા સમાજમાં આમ તેમ, અમારા સમાજના તમને સ્ક્રીનશોટ મોકલું, જે અમારા સમાજના મેઇન જે કરતા હતા છે ને ગ્રુપમાં, એને એવું કીધું આ વાત વ્યાજબી નથી કે તો કઈ હવે આમાં શું કરી શકીએ ખબર નહીં, તમને મેસેજ મોકલીશું.
હમ. કેમ? હા
એને એવું કહી દીધું કે આ વાત વ્યાજબી નથી લાગતી આ છોકરીને. તો હું શું કરી શકું? હું ડાયરેક્ટ વાત કરું, કેમ કે મારી સપોર્ટમાં કોઈ વાત કરવા વાળું નથી,
હા, સો ટકા સાચી વાત છે. કેમ વ્યાજબી નથી આજે?
તો મારે જ કરવી પડે ને. ખબર નહીં, પછી મેં મૂકી દીધું, કઈ વાંધો નહીં, જે થાય હવે ભગવાન ઉપર, બીજું આપણે શું કરીએ.
રાજકોટમાં કઈ જગ્યાએ રહેવાનું?
બરાબર છે,
હા
ત્રિકોણ બાગ પાસે.
હા, કાંઈ વાંધો નહીં. તમ તારે એક નંબર આપું છું, તમે ટ્રાય કરી જુઓ, ના થાય તો તમે તારે મને કયો, એટલે આપણે છે ને.
અત્યારે અમારા બેંકના આના લીધે હપ્તા ચડી ગયા. જયારે અમારે જરૂર હતી ને દવાની જ હતી કે ના સારું થઈ જશે, આપણને સ્ટાર્ટિંગમાં ખબર પડી ગઈ હતી કે આપણા મગજની નસ સુકાય છે તો એની દવા થઈ જાય ત્યારે. અત્યારે આઠ મહિના થઈ ગયા છે એ વાતના, એના લીધે હપ્તા નથી ભરી શક્યો હું.
હા,
અત્યારે મકાન વેચવા કાઢ્યું છે બેંક વાળા.
હા
અત્યારે આ હાલતમાં હું ક્યાં જાઉં? એક નાનો ભાઈ છે મારો, એ ક્યાં જાય?
હા
એ નથી કઈ કમાતો કરતો કે નથી એનું ભણતર કઈ થતું કે એને કોઈ નોલેજ નથી.
હા, સાચી વાત છે.
હમ તો મારી વાત કોઈને યોગ્ય નથી લાગતી, અમારા સમાજના લોકોને યોગ્ય નથી લાગતી.
ના ના, સમાજને બી હેલ્પ કરવી જોઈએ ને, આવા જે લોકો જે હેલ્પ કરે છે ને એ લોકોએ હેલ્પ કરવી જોઈએ.
હું મેં ક્યાં કેટલો કોન્ટેક્ટ બધાનો કર્યો, એવું નથી. છેલ્લે લાલભાઈ આહિર કરીને છે રાજકોટના, એનો હેલ્પ માટે કીધું, એને કે રિક્વેસ્ટ કરી હતી, પણ એને કઈ જવાબ એને નહીં થાય એમ કીધું.
તો એમને શું જવાબ આપ્યો?
હા હા કર્યું, પછી જવાબ જ નથી આપતા. પછી બની ગજારા કરીને છે રાજકોટમાં,
કેમ એ તો એમ નહીં, લાલો આહિર તો અત્યારે ખજૂરને નજીક છે, કેમ ન થાય?
કોને ખબર. એને કીધું તું, એને બધી મારી વાત કીધી, એને ફોનમાં વાત કરી, એ રેકોર્ડિંગ છે, પણ એને ના પાડી. પછી અમદાવાદ નિકોલમાં મામા સાહેબ છે, હું બહુ નથી ઓળખતા, હકુભા કરીને છે.
હકુભા.
હા હા, એને એને કીધું, એને કીધું છેલ્લે મેસેજમાં એને એમ કીધું કે બેન હું તમને કઈ સપોર્ટ નહીં કરી શકું, પ્રાર્થના કરી દઈશ તમારા વતી.
હમ.
મેં કીધું ઠીક છે, આપણે એ જ એ જ કીધું. પછી અ આપણે પેલા બડી ગજ
ઘણા લોકો છે ને ખોટા વ્યક્તિના હાથમાં દાન આપે છે ને, હકીકતે જ્યાં પહોંચવાનું હોય ત્યાં ડાયરેક્ટ આપી દેતા હોય તો વધારે સારું. તમારા જેવા વ્યક્તિને જે જરૂર હોય ને.
પૈસા નથી માંગ્યા અમે, કાંઈ નથી કીધું, આમ પૈસાની માંગ નથી કરતા, જે છે એ તમે કરી દો. અમે એના માટે અમે એ જ રિક્વેસ્ટ કરી હતી કે દવા છે, જે દવાની જરૂર છે એ કરી દો, કારણ કે હું દવા લઈ શકું ને એટલા પૈસા નહોતા. ન્યુરોલોજીસ્ટનું કામ છે, એમાં પેમેન્ટ.
કાંઈ નહીં, દવાનું સાંભળો, તમે ટેન્શન ના લે બકા, દવાનું તમ તાર હું કરાવડાવી દઉં છું.
હું અત્યારે એક ડોક્ટરને વાત કરી છે મેં ઇન્જેક્શનો ને એ બધું, એને એમ કીધું કે અમદાવાદથી આવશે, રાજકોટમાં નથી એમ.
હમ. તો મને કઈક એચઆઈવી વાળો મેસેજ કર્યો તો એ કોનો છે?
હા, એ ઘણો ટાઈમ પેલા, હું પોતે જ છું, એ મારા મમ્મીને હતું, એમાંથી મને.
એવું છે?
હા, અને ફેમિલી એમાંથી દૂર થાય છે.
ના, એચઆઈવી રોગ કઈ એવો થોડો છે કઈ કોઈને ચોટે એમ.
હા, ચેપી રોગ નથી કે કઈ થઈ શકે.
એટલા માટે કોઈ નજીક નથી આવતો સમાજ.
ના, બસ ખબર નહીં, મને એવું લાગે છે કેમ કે અમે જે મારી
ટેન્શન ના લે બકા. આ હું ખબર છે એચઆઈવી વાળી છોકરી મારા ઘરે લઈ આવી હતી બે મહિના.
હા, બસ ત્યારે જ મેં મેસેજ કર્યો હતો, ત્યારે જ મેસેજ.
હા, પછી એના મમ્મી પપ્પા એને એક્સેપ્ટ કરી લીધી, એના બોયફ્રેન્ડ ના થકી એને ચોઈટું તું.
હા, મને ખબર છે, આ મેં આખું જોયું હતું તમારું.
હમ.
તમ તાર ટેન્શન ના લે. એચઆઈવી હોય ને તો કીર્તિ પટેલ તારી થાળીમાં જમે હો.
એ એ એ જ વસ્તુ છે કે મને એમ સપોર્ટ નથી કોઈનો કે હાલો
એવું ના હોય. એચઆઈવી લોકો છે ને બહુ ગાંડા ગાંડા છે કે આજે એચઆઈવી હોય તો લોકો દૂર ભાગે છે, પણ એચઆઈવી વસ્તુ કે એવી થોડી છે કે કોઈને ચોટે.
અને મેં મને જાય કરીને થોડું આવ્યું છે કે હાલો મને કઈ વસ્તુથી થયું છે એવું તો નથી ને, જે મારી મમ્મીને હતું એ મને આવ્યું છે ને.
હા, તારો કોઈ ફોલ્ટ નથી બેટા,
હમ હમ એના લીધે મારા મમ્મી એક્સપાયર થઈ ગયા ગયા એ ટાઈમે કોઈ દવા નહોતી એટલી બધી.
ટેન્શન ના લે તમ તારે. હા, અત્યારે તો ઘણા બધા દ- દવાના સ્કોપ સારા છે એચઆઈવી માં.
હા, પણ એ સિવિલમાં થાય છે અમે પ્રાઇવેટ એના માટે.
એટલે તું બીમાર રહેતી હશું વધારે, હે ને?
હા, એના લીધે આ બ્રેન સ્ટ્રોક આવ્યો છે.
ઓહો,
હા.
કાંઈ વાંધો નહીં, ટેન્શન ન લે બકા હો. હું દવાનું ને હું તારી વ્યવસ્થા કરાવું છું ને તને મળવા આવીશ
Okay, thank you so much.
હો ને. અને તારા મારાથી થતી બધી જ હેલ્પ કરીશ ને બધાને હું વાત કરીશ તારા માટે, હો ને.
વાત Thank you. હા.